Ojas પર રેગ્યુલર ભરતી પરીક્ષાની જાહેરાત, 500થી વધુ જગ્યાઓ. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તેના દ્વારા આ જાહેરાત બહાર પાડવામાં આવી છે. તારીખ 24/6/2024ના રોજ આ નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે. આની મહત્ત્વની જાણકારી, આમાં મહત્ત્વની તારીખો કઈ છે, અરજી ફી, લાયકાત શું છે, કઈ કઈ જગ્યાઓ છે, પરીક્ષાનું માળખું શું છે, અરજી પ્રોસેસ શું છે વગેરેની જાણકારી આ વિડીયોમાં વિગતવાર સમજવા સંપૂર્ણ વિડીયો જુઓ. આમાં જગ્યાઓની વિગત શું છે તે જોઈએ તો આમાં જુદી જુદી જગ્યાઓ છે. ખેતી મદદનીશ વર્ગ 3, ખેતી મદદનીશ વર્ગ 3 તેની જગ્યાઓની વિગત આ પ્રમાણે છે. કુલ જગ્યાઓ 436 છે. કેટેગરી વાઇઝ અલગ અલગ જગ્યાઓ અહીં જોઈ શકો છો. બાગાયત મદદનીશ વર્ગ 3ની જગ્યાઓ, તો તેમાં કુલ જગ્યા 52 છે, વર્ગ 3ની જગ્યા છે. મેનેજર ગ્રેડ 2 અને ગ્રેડ 3ની જગ્યાઓ, તેની કુલ 14 જગ્યાઓ છે. આમાં પગાર ધોરણ શું છે તે જોઈએ. ખેતી નિયામકની કચેરી, ખેતી મદદનીશ વર્ગ 3, 26,000 ફિક્સ પગાર છે. તેવી જ રીતે અલગ અલગ જગ્યા પ્રમાણે 26,000 અને 40,800 ફિક્સ પગાર છે. આમાં કોણ અરજી કરી શકે છે, લાયકાત શું છે? તો આમાં પોસ્ટ પ્રમાણે જુદી જુદી લાયકાત છે. ખેતી મદદનીશ વર્ગ 3 તેની લાયકાત આ પ્રમાણે છે. 20/7/2024ના રોજ ઉમેદવારની ઉંમર 18 વર્ષથી ઓછી નહીં અને 35 વર્ષથી વધુ ન હોવી જોઈએ. ડિગ્રી શું જોઈએ અથવા અભ્યાસ, તેની લાયકાત અહીં દર્શાવેલી છે. આમાં જુદા જુદા ઓપ્શનલ કોર્સ છે તે પૂર્ણ કરેલા હોવા જોઈએ. બીએસસી એગ્રીકલ્ચર, એગ્રીકલ્ચર એન્જિનિયરિંગમાં બીટેક, કૃષિમાં બીઈ, બાગાયતમાં બીએસસીની સ્નાતકની પદવી વગેરે આમાં અભ્યાસની લાયકાત જોવા મળે છે. કોમ્પ્યુટરની પાયાની જાણકારી હોવી જોઈએ. બાગાયત મદદનીશ વર્ગ 3 તેની લાયકાત આ પ્રમાણે છે. તેમાં પણ 20/7/2024ના રોજ ઉમેદવારની ઉંમર 18 વર્ષથી ઓછી નહીં અને 33 વર્ષથી વધુ ન હોવી જોઈએ. ઉપલી વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર છે. અહીં દર્શાવ્યા પ્રમાણે જુદી જુદી ડિગ્રી હોય તે આમાં અરજી કરી શકે છે અથવા આ અભ્યાસ કરેલ હોય તે આમાં અરજી કરી શકે છે.
લાયકાત મેનેજર ગ્રેડ 2 અને ગ્રેડ 3 માટે હોટલ મેનેજમેન્ટ એન્ડ કેટરિંગ ટેકનોલોજીનો ડિપ્લોમાનો અભ્યાસ, હોટલ મેનેજમેન્ટ ડિપ્લોમા વગેરે અભ્યાસ હોય તે અરજી કરી શકે છે. આ ઉપરાંત હોટેલ મેનેજમેન્ટ સ્નાતક કરેલ હોય, હોટેલ મેનેજમેન્ટ એન્ડ ટુરિઝમ સ્નાતકની પદવી વગેરે જુદી જુદી ડિગ્રી હોય તે આમાં અરજી કરી શકે છે. ઉપલી વયમર્યાદામાં આમાં છૂટછાટ મળવાપાત્ર છે, જે આ પ્રમાણે છે. અહીં જુદી જુદી કેટેગરી દર્શાવેલી છે અને છૂટછાટ દર્શાવેલી છે. કેટેગરી અંગે મહત્ત્વની સૂચના: ઉમેદવાર ઓનલાઈન અરજીપત્રકમાં વિગતો ભરતા સમયે કેટેગરી અંગે જે વિગત દર્શાવેલ હશે તે અરજી કન્ફર્મ થયેથી કેટેગરીમાં પછીથી કોઈ ફેરફાર થશે નહીં. લાયકાત માટે નિર્ધારિત તારીખ, તો આમાં શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા વગેરે માટે નિર્ધારિત તારીખ 20/7/2024 છે. અરજીની રીત, તો આમાં અરજી કરવા માટે 1/7/2024થી 20/7/2024 ઓજસની આ વેબસાઇટ છે તેના પર અરજી કરવાની રહેશે. ઉમેદવાર એક કરતાં વધુ જાહેરાતના સંદર્ભમાં એક કરતાં વધુ અરજી કરી શકે છે. પરીક્ષા ફી શું છે, કઈ રીતે ભરવાની છે? તો પરીક્ષા ફીનો મોડ ઓનલાઈન રહેશે, ઓનલાઈન ફી ભરવાની રહેશે. ફી આ રીતે છે: જનરલ ઉમેદવાર માટે રૂપિયા 500, અનામત વર્ગના ઉમેદવાર માટે રૂપિયા 400. પરીક્ષા આપશે તેમને ફી પરત મળવાપાત્ર રહેશે. પરીક્ષા પદ્ધતિ અને પરીક્ષાનું માળખું શું છે તે જોઈએ તો આમાં એમસીક્યુ ટેસ્ટ રહેશે, કોમ્પ્યુટર બેઝડ ટેસ્ટ રહેશે. વિભાગ એ ડેટા ઇન્ટરપ્રિટેશન, ગાણિતિક કસોટીઓ 60 માર્ક્સ રહેશે. વિભાગ બીની અંદર વર્તમાન પ્રવાહો, બંધારણ સંબંધિત વિષય એવી રીતે કુલ 150 માર્ક્સ રહેશે. ભાગ એ અને બી બંને માટે સંયુક્ત રીતે કુલ 180 મિનિટનો સમય રહેશે. આમાં પાસિંગનું ધોરણ શું રહેશે? વિભાગ એ અને બી બંનેમાં ન્યૂનતમ પાસિંગ ધોરણ રહેશે. વિભાગ એ 40%, વિભાગ બી તેમાં પણ 40% પાસિંગ ધોરણ રહેશે. કુલ ગુણના આધારે કુલ જગ્યાના 2 ગણા ઉમેદવારોને પ્રમાણપત્ર ચકાસણી માટે બોલાવવામાં આવશે. ખોટા જવાબ દીઠ નેગેટિવ 25% માર્કિંગ રહેશે.
સ્પોર્ટ્સ, તેના માટે આમાં વિશેષ ગુણ મળવાપાત્ર છે. અહીં દર્શાવેલ જુદી જુદી સ્પોર્ટ્સની ઇવેન્ટ અથવા સ્પર્ધાઓ, તેમાં રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય અથવા આંતર યુનિવર્સિટી અથવા અખિલ ભારત શાળા સંઘ તેના દ્વારા યોજાતી સ્પર્ધાઓમાં પ્રતિનિધિત્વ કરેલ હશે તેમને 5% ગુણ વધુ આપવામાં આવશે. વિધવા ઉમેદવાર માટે પણ વિશેષ ગુણની જોગવાઈ છે. વિધવા ઉમેદવાર માટે સ્પર્ધાત્મક પરીક્ષામાં મેળવેલ ગુણના 5% ગુણ ઉમેરી આપવામાં આવશે. નિમણૂક સમયે પુનઃ લગ્ન કરેલ હોવા જોઈએ નહીં. રજિસ્ટ્રેશન માટે જરૂરી ફોટો અને સહી, કલર ફોટો જેપીજી જરૂરી રહેશે, સહી જેપીજી જરૂરી રહેશે. અરજી કઈ રીતે કરવી તેના માટેના સ્ટેપ. સૌપ્રથમ રજિસ્ટ્રેશનનું સ્ટેપ છે. ઓજસની વેબસાઇટ પર ઓનલાઈન એપ્લિકેશન મેનુમાં એપ્લાય પર જવાનું રહેશે. અગાઉથી રજિસ્ટ્રેશન હોય તો વિગત ભરી અને આગળનું સ્ટેપ કરવું, નહીંતર આ રીતે સ્કીપ કરીને આગળનું સ્ટેપ કરવાનું રહેશે. ઉમેદવારની પર્સનલ વિગત હશે, નામ, જન્મ તારીખ, કેટેગરી વગેરે વિગત હશે. ત્યાર પછી એડ્રેસની વિગત હશે, અન્ય કેટલીક માહિતી હશે, કોન્ટેક્ટ ડિટેલ્સ, ભાષાની માહિતી હશે, શૈક્ષણિક લાયકાતની વિગતો ભરવાની થશે. અરજી નંબર જનરેટ થશે તે નોંધી લેવો. બીજા સ્ટેપમાં સાઇન અને ફોટો અપલોડ કરવાના રહેશે. ત્યાર પછી અરજી કન્ફર્મ કરવાની રહેશે, મહત્ત્વનું સ્ટેપ છે. આ રીતે કન્ફર્મ મેનુમાં જવાનું રહેશે. એપ્લિકેશન નંબર અને જન્મ તારીખ એન્ટર કરી અને અરજી કન્ફર્મ કરવાની રહેશે. ફી અને પ્રિન્ટ એપ્લિકેશન, ત્યાર પછી ફી ભરવાની રહેશે અને પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મ કરવાનું રહેશે. આ રીતે મેનુ જોવા મળશે, ત્યાંથી ફી ભરી શકાય છે.